હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. મિત્રો, આપણે આ કપાસ છે એ અત્યારે એક વીઘે પાંત્રીસ મણ ઉતરી ગયો છે અને હજી એટલી એટલી વીણી બાકી છે. તો આમાં આપણે કયા કયા દવાના સ્પ્રે ચાલુ છંટકાવ કર્યો છે તે આ વિડીયોમાં કહીશ હું તમને. એટલે મેં આ જે કપામાં દવાના સ્પ્રે કર્યા હતા એકથી સાત સ્પ્રે, એમાં કઈ દવા અને કયું ખાતરનો છંટકાવ કર્યો હતો તે હું તમને આ વિડીયોમાં જણાવીશ તારીખ સાથે. અને અને જો આપણે પહેલો સ્પ્રે કપામાં આપણે અઢાર જુલાઈ બે હજાર ને ત્રેવીસમાં કર્યો હતો, તે આપણે મોનોકોટો અને સાયપર ઇથિયોનનો સ્પ્રે કર્યો હતો. આપણે બીજો સ્પ્રે જે કર્યો છે તે એક મહિના પછી, એટલે કે અઢાર આઠ બે હજાર ત્રેવીસના રોજ કરેલો હતો. ત્યારે આપણે ગ્રોવોન, જે આપણે ફૂટ કરવાની દવા આવે તે ગ્રોવોન, મોનોકોટો અને સાયપરિથિયોન એસીફેટ, આ ચાર દવા આપણે સ્પ્રે કરેલો હતો. પછી ચાર ઓક્ટોબરે આપણે ઓગણી ઓગણી જે ખાતર આવે છે તે અને માઇક્રોન્યુટન આપણે જે ઉપજ આવે છે માઇક્રોન્યુટન, તેનો નકરા ખાતરનો સ્પ્રે કરેલો હતો. જે લીધો તે સત્તર નવ બે હજાર ત્રેવીસના રોજ લીધેલો હતો અને ત્યારે આપણે આમાં મોનોકોટો અને સાયપરિથિયોનનો સ્પ્રે લીધો હતો. આપણે જે ચોથો સ્પ્રે કર્યો હતો તે ચૌદ ઓક્ટોબર બે હજાર ને ત્રેવીસના રોજ કરેલો હતો અને ત્યારે આપણે કપાસમાં ફક્ત મોનોકોટો અને સાયપરિથિયોનનો ખાલી સ્પ્રે કર્યો હતો. પછી મિત્રો, જે આપણે પાંચમો રાઉન્ડ લીધેલો હતો તે ત્રણ નવેમ્બર બે હજાર ને ત્રેવીસના રોજ લીધો હતો અને ત્યારે આપણે તેમાં ગ્રોવોન, મોનોકોટો અને સાયપરિથિયોન આ ત્રણ દવાનો સ્પ્રે કરેલો હતો. ત્યાર પછી ત્યારે આમ ફૂટ થઈ ગઈ હતી ગ્રોવોન છાંટ્યા પછી. અને પછી હમણાં છઠ્ઠો સ્પ્રે લીધો તે પછી મિત્રો આપણે જે છઠ્ઠો રાઉન્ડ લીધો તે સોળ નવેમ્બર બે હજાર ને ત્રેવીસના રોજ લીધો હતો. ત્યારે આપણે જો ઓગણી ઓગણી ખાતર, માઇક્રોન્યુટન અને મોનોકોટો અને સાયપરિથિયોન આ દવાનો સ્પ્રે કરેલો હતો. એ બે ડિસેમ્બરના રોજ આમાં ઈયળ અને ફૂદા દેખાતા ત્યારે આપણે કોરાજનનો એક સ્પ્રે કરેલો હતો. ફક્ત એક જ વખત આ કોરાજનનો સ્પ્રે કરેલો છે. પછી જો ઈળુમાં તો કોરાજનથી કંટ્રોલ થઈ ગયો, પણ ફૂદા આપણે મર્યા નહોતા તે પછી એટલે છ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસના રોજ આપણે પ્રોફેનોફોસ અને મોનોકોટોનો આમાં સ્પ્રે કરેલો હતો.
મિત્રો, આપણે એકથી આઠ જે દવાના સ્પ્રે કરેલા હતા તેમાં આપણે આ દવાનો ઉપયોગ કરેલો હતો અને આની પછી જે આપણે વિડીયો બનાવશે તે આમાં કયા કયા શરૂઆતથી ઓલા દાઢવાણ કર્યા ત્યારથી છેલ્લે લગી આપણે કયા કયા કપાસમાં ખાતર દીધા છે તેનો વિડીયો બનાવશે. તો આપણે આ એકથી આઠ રાઉન્ડમાં આપણે આ દવાનો ઉપયોગ કરેલો હતો. તો બધાને જય માતાજી. આ બસ આ વિડીયોમાં એટલું જ. તે વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી બધાને.